હેલો, બોલો અર્બુદા માત કી જય. આજે આપણા બગલા પરિવારના ચોથા સ્નેહમિલન નિમિત્તે આપણી વચ્ચે આપણા સૌના હૃદય અને હૃદય સમ્રાટ એવા સન્માનીય પૂર્વ સંસદ, પૂર્વ મંત્રી શ્રી ગુજરાત સરકાર, પૂર્વ ચેરમેન માર્કેટ યાર્ડ થરાદ અને ડિરેક્ટર શ્રી બનાસ ડેરી પાલનપુર એવા પરબતભાઈ સાહેબ આપણી વચ્ચે આપણા આમંત્રણને માન આપીને ઉપસ્થિત રહ્યા છે. તો સાહેબ શ્રીનો હું બગલા પરિવાર વતી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. સાહેબ શ્રીને આપણે સૌ તાળીઓના ગડગડાટથી વધાવી લઈશું. મેં પહેલાં જેમ વાત કરી એમ કે હાલ આપણે અહીં બેઠા છો એ સંપૂર્ણ જગ્યાનો શ્રેય આપણા વિસ્તારના ગાંધી બાપુ ગણાતા એવા જગતા બાપુ અને સન્માનીય પરબતભાઈ સાહેબના શિરે જાય છે, જેમના થકી આપણે આજે આપણી પોતાની સંસ્થા ગર્વ અનુભવી રહ્યા છીએ અને સંસ્થામાં ગર્વથી બેઠા છો એ સંપૂર્ણ સર્વ બંને મહાનુભાવોનો જાય છે. સાહેબ શ્રીએ ચાળીસ વર્ષથી સમાજ માટે સતત મથામણ કરી છે. એમણે સમાજને કઈ રીતે હું આગળ લાવી શકું, શું કરો તો મારો સમાજ સુખી, સંપન્ન અને શિક્ષિત બને એ દિશામાં સતત રાત દિવસ મહેનત મજૂરી કરી અને આજ સમાજને એક સારી એવી પોસ્ટ સુધી પહોંચાડવામાં સાહેબનો ખૂબ શ્રેય રહ્યો છે. તો આ પ્રસંગે હું ફરીથી આપણા પૂર્વ સંસદ પરબતભાઈ પટેલ સાહેબને દિલના ભાવથી ખૂબ ખૂબ આવકારું છું. ધન્યવાદ સાહેબ.
ખૂબ જ ધન્યવાદ વાકાભાઈ. હવે આપણે ચૌદ ગામનું પુસ્તક બનાવ્યું છે, નામાવલી છે, તો આપણે સાહેબને વિનંતી કરીએ અને હસમુખભાઈ ગંગાપુરાને વિનંતી કરીએ, સાથે બીજા મિત્રો પણ જોડાય કે આપણે પુસ્તકનું એક વિમોચન થઈ જાય અને સાહેબના હસ્તે તમારા કાકા વતી તમને પુસ્તક પણ આપીએ. બીજા વડીલો પણ સાથે જોડાય. દલરામભા આવો, ગંગાપુરાના બધા મિત્રો આવો, બીજા ગામમાંથી પણ આવો, આવો જેપીભાઈ આવો. નામે અનામે સૌ કોઈને આમંત્રણ છે. અમથાભાઈ આવો બધા. સાહેબને આપણે પુસ્તક આપીશું.
સાહેબ શ્રી, અમને જણાવતા આનંદ થાય છે કે અમારા ચૌદ ગામ પરિવારમાંથી સવા બસો ઘર થાય છે અને સવા બસો ઘરની સંપૂર્ણ ધંધો રોજગાર અને મોબાઈલ નંબર સાથેની એક પુસ્તિકા બહાર પાડી છે. એ આપ આપને આપતા અમે આનંદની લાગણી અનુભવીએ છીએ.
આભાર જેટલો ન માનીએ એટલો ઓછો છે. સાહેબ એમના બીજી શેડ્યુલ વચ્ચે પણ એમનો ટાઈમ નીકાળે અને આપણા પ્રસંગની અંદર ઉપસ્થિત રહ્યા છે, તો સાહેબને ફરીથી બગલા પરિવાર વતી ખૂબ ખૂબ ધન્યવાદ પાઠવું છું. અને આ પ્રસંગે ડેલ બગલા પરિવાર તરફથી એકાવનસો રૂપિયા સંસ્થાને ભેટ સ્વરૂપે આપવામાં આવે છે, તો બગલા પરિવાર ડેલનો પણ હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને આ પ્રસંગે પટેલ મહાદેવભાઈ રૂપસીભાઈ મંત્રી શ્રી ડેલ, જેઓ કન્યા છાત્રાલયમાં તિથિ ભોજન પેટે પંદર હજાર રૂપિયા સંસ્થાને ભેટ સ્વરૂપે આપે છે, તો મહાદેવભાઈ મંત્રીનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ. અને હવે સાહેબ શ્રીને વિનંતી કરીશ કે સાહેબ પ્રસંગને અનુરૂપ ઉદ્બોધન કરશો. સાહેબ શ્રી પરબતભાઈ સાહેબ.
બોલો અર્બુદા માત કી, અર્બુદા માત કી, ભારત માતા કી જય. શ્રી રામ. મિત્રો, આજે સમગ્ર ઉત્તર ગુજરાતમાં વસતા બગલા પરિવારનો સ્નેહ મિલન કાર્યક્રમ, આ ચોથો પ્રસંગ. આજના કાર્યક્રમમાં ઉપસ્થિત આપણી આજ સંસ્થાના પ્રમુખ અને અમારા મંત્રી ભાઈ શ્રી જીવરાજભાઈ, અહીંનો બધો સ્ટાફગણ અને તમને જ્યારે અહીં નિમંત્ર્યા છે એવા ભાઈ મહાદેવભાઈ ડેલ, પટોસણથી પણ ભાઈ છે, અને તમે જે બગલા પરિવારની નામાવલી તૈયાર કરી છે એમાં પણ પ્રમુખ તરીકે જ્યારે મકવાનભાઈ છે ને સમગ્રને ખૂબ ધન્યવાદ અને અભિનંદન. આમ તો મિત્રો આપણે બધા ઓજણા જુદા જુદા ભાગ પાડીને ટૂંકા થવા, મારો અભિપ્રાય છે.
મારે ખબર નહીં હોય, જાણતા હશે બધાને ખબર છે હું તરફ છું, પણ જુદા જુદા ભાગમાં ચોક્કસ આપણું ગોત્ર, આપણી પેટા અટક એટલે જરૂરી છે કે ભાઈ ભાઈના સંબંધ કે એ ભાઈ હોય. ભૂતકાળ આપણો એવો હતો કે લગ્ન પ્રસંગ, મરણ પ્રસંગ એકબીજાની બહાર કે મારા પરિવારનો છે, પરિવાર તરીકેની ઓળખાણ બધાને હોવી જોઈએ. પણ જો એક રહીને બધા એક સંપે રહીએ, નકા જુદા જુદા કહેવાય, અલગ વાડા ન પાડા તો ટૂંકા થા. ત્યારે ભાઈએ કીધું કે અમારા ઉત્તર ગુજરાતના ઘર જ કેટલા કીધો, બસો ને પચીસ. આપણે બધા એ કરો તો જ આ બસો પચીસની મજબૂતાઈ રહે. બાકી ગામ દીઠ બબે પાંચ પાંચ ગણશું. હું તો બગલા એટલે બગજ ગણું, પણ તમે બગલા અલગ ગણો છો. બગજ ગણાય, પણ તમે એકલો બગલા પરિવાર ગણ્યો છે. જ્યારે બગલા પરિવાર અલગ ગણ્યો હોય પણ બગ પણ એમાં આવે જ. આ તો મારે કાલે ચોખવટ થઈ કે ના, અમે બગલા બગ નહીં. એટલા માટે કહું છું કે આપણી જુદી જુદી કેટલી પેટા જ્ઞાતિઓ, ક્યાંથી આવ્યા, ક્યાં સેટલ થયા, ક્યાં અસ્તિત્વ. જ્યારે આખા ભારતમાં અખિલ ઓંઝણા તરીકે જ્યારે આપણી ઓળખ થતી હોય, ચોક્કસ પેટા જ્ઞાતિઓ તો એટલે જ છે કે રાજસ્થાનમાં તો આપણી અટકોથી જ બધા ઓળખાય. ચૌધરી કે પટેલ નહીં, મોટાભાગના બધા ચૌધરી. આપણે અત્યારથી મહેસાણા ચૌધરી લખાવે, સાબરકાંઠા બનાસકાંઠામાં પટેલ લખાવવા, પણ હવે ઓબીસીમાં આવ્યા ત્યારથી તમે પણ ફરજિયાત ચૌધરી લખાવો કે જેથી સર્ટિફિકેટ મળે. એટલે છન્નુની સાલથી ચૌધરી તરીકે લખાવવા માંડ્યા. પહેલાં તો કડબી પણ હતું, કડવા, લઉવા કે વજણા બધા પાટીદારો કહેવાતા. અત્યારે મિત્રો દરેકે અલગ અલગ ઓળખ ઊભી કરી છે. પણ જ્યારે અખિલ ઓજણા મહાસભા જ્યારે ચાલતી હોય, દેશ લેવલે પણ એની રચના થતી હોય, રાજ્ય લેવલે પણ જ્યારે અખિલ ઓજણા ચાલતું હોય, અને અત્યારે તો વિશ્વ મહાસભાના નામે પણ બધા ઓજણા ભેગા થઈને અમારા સમાજનું કંઈક પ્રગતિને ભલું થાય એના માટે જ્યારે બધા મિત્રો બચતા હોય ત્યારે આપણે પણ બધા ઓંધણા છીએ, અર્બુદા માતાના બધો સંતાનો છીએ. અને એટલા માટે જે આપણા ગોત્રને ગણીને, અટકને ગણીને લગ્ન પ્રસંગ કે આવા પ્રસંગો જે લગ્ન કરવાનો હોય છે, આપણું વ્યવહારો કરવાના હોય છે, એ બધા માટે ફરજિયાત છે. તો બધા એક થઈને રહો, નેક થઈને રહો. આજે મારી દીકરીઓની પણ સંખ્યા સારી એવી છે.
દીકરો દીકરી એક સમાન, દીકરા અને દીકરી વચ્ચે કોઈ ભેદ હોઈ શકે નહીં. પહેલાં તો એવું હતું કે દીકરી પારકા ઘરની થાપણ છે, ભણાવવી નથી. અને એ બેઠેલી ભેદ પણ રાખે અમારી બેઠેલી બહેનો, ભાઈઓ નહીં. કયા સંસ્કારોમાં જીવો છો? જેમ પુરુષ પ્રધાન દેશમાં પુરુષનું મહત્વ છે, એમ દીકરીઓને એમ જ કે ના, અમે પતિ વસાણી, પતિ વસાણી સો ટકા છો, પતિ પરાયણ છો. પણ સરપંચ મારી દીકરી હોય અને ટીડીઓ આવીને પૂછે કે સરપંચ ક્યાં ગયા, એટલે કે સરપંચ તો થરાદ મિટિંગમાં ગયા હતા, એમને કે હું સરપંચ. ત્યારે અલગ ઓળખ ઊભી કરવાની છે. માન, મર્તબો, મોભો, સમાજના રિવાજો. આ ગમે એટલો ડૉક્ટર બને કે કલેક્ટર દીકરી બને તો પણ આપણે આપણા બધા નિયમો પાળવાના છે. પણ સમાજના રીત રિવાજો બદલામાં પણ તમારી પહેલ પહેલી જાગે. કુરિવાજોમાંથી બહાર નીકળો, સમાજ સંગઠિત થાય, દીકરા દીકરીને પૂરેપૂરું શિક્ષણ અપાઈએ અને વ્યસનોમાંથી બહાર આવીએ. જો મારી દીકરીઓ કડક હોય તો લગભગ વ્યસન થાય જ નહીં. તમે તો ન ચલાવો ઘરમાં તો કોઈ બંધોણી મારો થાય નહીં, પણ તમે ચલાવો કાં તો રૂઢિ છે એને કરવું પડશે. એટલે વ્યસનોમાંથી બહાર નીકળો, ક્યાંક ને ક્યાંક કોકને ઉપયોગી થાવ. અને આખા દેશમાં ગમે ત્યાં જઈએ, વિદેશમાં જાઓ તો હિન્દુસ્તાની તરીકે બધા ઓળખ કાપે, દેશમાં ગમે ત્યાં જાઓ તો વાંજણા તરીકે જો હોય તો બધાની એકબીજાનું લોહીના સંબંધ તરીકે એકબીજાની લાગણી થતી હોય. આ બધું જ છે. ત્યારે બધા ભેગા રહીને જીવો. આજે જ્યારે બગલા સંમેલન થરાદ ખાતે આ બધાએ ભેગું રાખ્યું છે, બધા પરિવારોની બુકલેટ પણ આપી, અમારું પણ સન્માન કર્યું. ભાઈ તો મને કાલે જ મળ્યો. આમ તો છે ગિરીશભાઈ તમારા પટોસણ, ગિરીશભાઈ અમેરિકાવાળા મારા પહેલાં ભણતા હતા, હું જ્યારે બોર્ડિંગમાં રહું ત્યારે. અને પહેલો જ આપણો બનાસકાંઠાનો ભાઈ એક હશે કે જે અમેરિકા વિદેશમાં ગયો હોય, સમાજે એને મોકલ્યો. અત્યારે તો રોજ કેટલાય પરદેશાગમન થતા હોય છે. ભણવું એટલે નોકરીની નોકરી મળશે, પણ તમામ ક્ષેત્રમાં કોઈ પણ ક્ષેત્રનો જો વિકાસ કરવો હશે તો ભણતર વગર ચાલશે નહીં. એટલે દીકરો દીકરી એક સમાન ગણીને બધાને ભણાવવા. મારી દીકરીઓ દીકરાઓ કરતાં ભણવામાં ખૂબ હોશિયાર છે. મારી દીકરી કલેક્ટર પણ બને, ડીએસપી પણ બને, ડીડીઓ પણ બને, રાજ્યનો સચિવ પણ બને, દીકરાઓ બને, પણ દીકરી પણ એનું એ જ થઈ શકે. જો ઘરમાં પચાસ ટકા ભાગ જ તમારો છે, ઘર આખું તમે ચલાવો છો, ઘરમાં ક્યાં હસબન્ડ કરવો, ક્યાં વ્યવહાર કરવો, શું લાવવું, શું એ તમે ચલાવો છો. આ વેચી બહેનો હોદો બહાર કર્યો હોય તો તમે રદ કરાવી દો, વેચીને આવ્યા હોય તો આ તમારું ચાલે, પણ બીજા વ્યવહારોમાં અમે ચાલવા દેતા નથી. તો બધા ભેગા થઈને ખૂબ સંપથી એકથી રહો. પાંચણા બધા એક છે, અર્બુદા માતાના બધા સંતાનો છે. એ રીતે મિત્રો બધા જ રહીએ. પહેલાં તો આપણી સંસ્થા આખા ગુજરાતમાં એક ગાંધીનગર ખાતે હતી. બધા પહેલાંમાં પહેલી વિસનગર, પછી ગાંધીનગર, જિલ્લા માટે પાલનપુર, અત્યારે આપણે તાલુકા તાલુકા મથકે આપણા પડસનપુરો બન્યા છે. અને દીકરીઓને ખૂબ ભણાવો છો. બધાને આજના તમારા કાર્યક્રમમાં ઉપસ્થિત રહેવાનો મને મોકો આપ્યો. આજે મારે ઘણા બધા કાર્યક્રમ, હજી બે કાર્યક્રમમાં જવાનું બાકી છે, પણ મહાદેવભાઈ ને ઓખાભાઈની આવ્યા હતા કે એટલે કીધું હું આવીશ તો સો ટકા, થોડું ઘણું મોડા વહેલું થશે. ત્રણ કાર્યક્રમ પતાવીને આવ્યો, હજુ આ ચોથો છે, ત્રણ જગ્યાએ જવું છે. ત્યારે તમને બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અર્બુદા માત કી જય. રામ રામ બધા.
ખૂબ જ ધન્યવાદ સાહેબશ્રીનો. સાહેબશ્રીએ ટૂંકમાં આપણને ખૂબ સરસ વાત કરી કે વ્યસનથી દૂર રહેજો, કુરિવાજોથી દૂર રહેજો અને શિક્ષણની જ્યોત જગાવજો. અમે બગલા પરિવાર એટલે રાજસ્થાનથી આવેલા પાંચ જ ભાઈઓ અને એમનો પરિચય કેળવાય અને નજીકતા આવે અને ભાઈઓ ભેગા થાય એ હેતુસર આપણે એક આ નાનકડો પ્રયાસ કર્યો છે બગલા પરિવાર માટે. અમારા પાંચ જ ભાઈઓ રાજસ્થાનથી સાહેબશ્રી આવેલા હતા અને ચૌદ ગામડામાં અલગ અલગ પંથમાં એમના સંતાનો વેરાયેલા અને એમને એકત્ર કરી અને બધાનો પરિચય માટે ખાસ અમે આ સ્નેહ મિલનના કાર્યક્રમો ચાલુ કર્યા છે અને શિક્ષણની જ્યોત જગે એના માટે વિવિધ કાર્યક્રમો કરી રહ્યા છીએ.
તો તમારા રહી ગયા છે, તો રહી ગયો છે મારો પગલો, સો ટકા ના આવ્યા હોય.
સાહેબશ્રીએ ખૂબ વ્યસ્ત હોવા છતાં આપણને સમય આપ્યો એ બદલ બગલા પરિવાર વતી ખૂબ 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 દિલથી આભાર માનું છું સાહેબશ્રીનો અને વંદન કરું છું.
સાહેબ શ્રીને હું
મળો તો એકબીજાને ઓળખા. આમ તો શું છે, મારે જવું પડે એમ છે. એ કાર્યક્રમ એ સવારના જ છે. આપણે રહ્યા હોત તો, કારણ કે બારાવાળા તો બધા ઓળખે, પણ તમને બહારવાળાને પણ આપણે એકબીજાનો પરિચય કરવો. એટલે એક વખત મળવાથી તો કદાચ બધાને યાદ ન પણ રહો, પણ ક્યાંય બધાનું કામ થતું નહીં, પણ કંઈ પણ હોય તો એકબીજાને મળતા રહેજો, એકબીજાને ટોપું ભળાવતા રહેજો, અને જો હો ત્યાં રહીને આપણે એકબીજાને ઓળખો. આ મિત્રો મહત્વનું છે. રામ રામ બધા.
ખૂબ ખૂબ આભાર સાહેબ શ્રી. મિત્રો, આપણા આટલા નાના પ્રસંગની અંદર ગુજરાત સરકારના મંત્રી અને સંસદ શ્રી ઉપસ્થિત થાય એ આપણા માટે ખૂબ ગર્વની બાબત છે. એટલે સાહેબ શ્રીને ફરીથી હું બગલા પરિવાર વતી ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું. અને સાહેબે જેમ કીધું એમ કે બગ અને બગલા, તો બગ અને બગલા આમ તો એક જ છે. આજ સુધીના ઇતિહાસમાં ક્યાંય બગ બગલાનો વરોતરો થયો નથી, એટલે એ પણ આપણા ભાઈઓ જ છે. અને આપણો હેતુ જે એક પરિવારના નાતે એકબીજાને ઉપયોગી થઈ શકો અને ઓળખાણ રહે એ જ હેતુથી આપણે આ સ્નેહ મિલન ચાલુ કર્યા છે.